Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકાના આઇકોનિક સ્થળ રૈયોલી ડાયનાસોર ફોસિલ પાર્ક ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. નવા વર્ષના પ્રારંભે સૂર્યની પ્રથમ કિરણ સાથે ગુજરાત રાજ્ય સૂર્ય નમસ્કાર થકી વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું છે. આ વિશ્વ વિક્રમમાં જિલ્લાના બાલાસિનોર તાલુકો પણ સહભાગી બન્યો હતો. નૂતન વર્ષના પ્રારંભે સમગ્ર રાજ્યમાં 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના આઇકોનિક સ્થળ રૈયોલી ડાયનાસોર ફોસિલ પાર્ક ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ મોઢેરા સૂર્ય મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તો રાજ્ય કક્ષાના કાર્યક્રમના અંતે સૂર્ય નમસ્કાર સ્પર્ધાના તમામ વિજેતા સ્પર્ધકોનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તો જિલ્લા સહિત અન્ય જિલ્લાઓ વર્ચ્યુઅલ માધ્યમ વડે રાજ્ય કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, યોગ કોચ, યોગ સાધકો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.